કેમ છો મારા વાળા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે રવિવાર છે ને આજે માર્કેટ યાર્ડ બંધ રહેશે મિત્રો. જ્યાં મિત્રો, આપણે કાલે ચાલી રહેલા જીરાના ભાવ એટલે કે 6/9/2025ને વાર શનિવાર, એટલે કે કાલે જીરાના ભાવ શું હતા તેના વિશે આજ જાણીશું મિત્રો. જે મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા ના મિત્રો. મિત્રો, અમે એક નવું એનાલિસિસ લઈને આવ્યા છે મિત્રો, જેના થકી જીરાના ભાવ કે એરંડાના ભાવ ક્યારે વધશે ને કેટલા ઘટશે તેના વિશે સંપૂર્ણ માહિતી અમારા ગ્રુપમાં તમને મળી રહેશે મિત્રો. ચાલો ખેડૂતભાઈ, આજના જીરાના ભાવ વિશે વાત કરીએ તો તળાજામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3205 રૂપિયા, એ મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. જ્યાં ખેડૂત મિત્રો, ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3515 રૂપિયા. જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3680 રૂપિયા. ત્યારબાદ જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3400 રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, રાધનપુરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 2740 રૂપિયા અને ઊંચો ભાવ છે 3775 રૂપિયા. થરાદની વાત કરીએ તો થરાદમાં ચાલી રહેલો અત્યારનો જીરાનો નીચો ભાવ છે 2701 રૂપિયા અને ઊંચો ભાવ છે 3726 રૂપિયા. પીલુડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, પીલુડામાં અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3671 રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3530 રૂપિયા અને ઊંચો ભાવ છે 3660 રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો વારાહીમાં અત્યારે જીરાનો નીચો ભાવ 3400 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 3620 રૂપિયા. જસદણની વાત કરીએ તો ખેડૂતભાઈ, જસદણમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 2500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3651 રૂપિયા. જામ ખંભાળિયાની વાત કરીએ તો ખેડૂતભાઈ, જામ ખંભાળિયામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3630 રૂપિયા. ઢીમાની વાત કરીએ તો ઢીમામાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3700 રૂપિયા. ખેડૂતભાઈ, સમીની વાત કરીએ તો સમીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3400 રૂપિયા અને ઊંચો ભાવ છે 3611 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3350 રૂપિયા અને ઊંચો ભાવ છે 3611 રૂપિયા. ખેડૂત મિત્રો, ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં જીરાનો નીચો ભાવ છે 3145 રૂપિયા અને ઊંચો ભાવ છે 3200 રૂપિયા. ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3240 રૂપિયા અને ઊંચો ભાવ છે 3560 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો જેતપુરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3111 રૂપિયા અને ઊંચો ભાવ છે 3621 રૂપિયા.
ત્યારબાદ પાટણની વાત કરીએ તો પાટણમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3352 રૂપિયા અને ઊંચો ભાવ છે 3455 રૂપિયા. ખેડૂતભાઈ, હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3340 રૂપિયા અને ઊંચો ભાવ છે 3690 રૂપિયા. નેનવાની અંદર ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 3211 રૂપિયા અને ઊંચો ભાવ છે 3641 રૂપિયા. ઉપલેટાની વાત કરીએ તો ઉપલેટામાં જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3185 રૂપિયા. બાબરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, બાબરામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 2865 રૂપિયા અને ઊંચો ભાવ છે 3575 રૂપિયા. ત્યારબાદ મોરબીની વાત કરીએ તો મોરબીમાં જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3500 રૂપિયા. આગળ જીરા બજાર ભાવ વિશે વાત કરીએ તો જામજોધપુરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3500 રૂપિયા. ધાંગધ્રામાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 2850 રૂપિયા અને ઊંચો ભાવ છે 3251 રૂપિયા. ખેડૂત ભાઈઓ, પાટડીમાં ચાલી રહેલો અત્યારનો જીરાનો નીચો ભાવ છે 3460 રૂપિયા અને ઊંચો ભાવ છે 3620 રૂપિયા. ખેડૂતભાઈ, સાવરકુંડલામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3525 રૂપિયા. હિંમતનગરમાં ચાલી રહેલો જીરાનો નીચો ભાવ છે 2000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3000 રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3610 રૂપિયા અને ઊંચો ભાવ છે 3700 રૂપિયા. રાપરની વાત કરીએ તો રાપરમાં જીરાનો મહત્તમ ભાવ છે 2700 રૂપિયા. ખેડૂત મિત્રો.